નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કર્યું છું. એને પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો. જેનો પણ જીવનમાં ખરાબ સમય ચાલતો હોય ને એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો અને વિડીયો ગમે તો વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ. હવે એક નગર હતું. એ નગરમાં બધા ગરીબ લોકો રહેતા હતા અને અહીંયાનો નિયમ કેવો હતો, દર 5 વર્ષે હાથી આવે, હાથીની સૂંઢમાં એક માળા હોય. એ માળા જે પણ નગરના લોકો ઊભા હોય લાઈન ટુ લાઈન, એ માળા જેને પણ હાથી પહેરાવે ને એ 5 વર્ષ માટે નગરનો રાજા કહેવાય. આ નગરનો નિયમ હતો. એક ગરીબ વ્યક્તિ આ પ્રથા ચાલુ હોય અહીંયા આવીને પૂછે છે શું છે આટલું બધું પબ્લિક? તો કે નગરનો આ નિયમ છે કે હાથી આવશે માળા લઈને, જેના પણ ગળામાં એ માળા નાખશે એ 5 વર્ષ માટે આ નગરનો રાજા કહેવાય. આ વાત સાંભળીને આ પણ રાજી થઈ ગયો કે હું પણ લાઈનમાં ઊભો રહી જાઉં, કદાચ નોકર નારાયણને મારે તો હું ભિખારી છું કે કદાચ મારો વાર આવી જાય હું તો રાજા થઈ જાઉં ને. એ પણ લાઈનમાં રહી ગયો. થોડી વાર થયો તો હાથી મોટી જબરી માળા લઈને આવ્યો, એક પછી એક, એક પછી એક. અને કુદરતને કરવું અને હાથીએ ભિખારીની ગળામાં માળા પહેરી. અને પછી નક્કી કરવામાં આવ્યું કે હવે 5 વર્ષ માટે આ છે એ આ નગરનો રાજા છે. ઢોલ નગારા સાથે વાજતા ગાજતા સાથે બધાએ અવાજ કરતા કરતા રાજપુરોહિત આગળ લઈ ગયા. રાજપુરોહિતે કીધું કે તમે આ નગરના રાજા બની ગયા છો, પણ શરત એ છે કે 5 વર્ષ પૂરા થાય આપણા નગરની બાજુમાં જે નદી છે એ નદી પાર કરીને બીજા નગરમાં તમારે આખી જિંદગી પસાર કરવા. રાજા બની ગયા પછી તમે પછી આ નગરમાં કોઈ દી નહીં આવી શકો અને નગરમાં પછી ક્યારેય આવી શકશો નહીં. અને જે નદી તમે પસાર કરશો એ નદી અંદરથી પસાર કરવાની છે.
અને એ નદીમાં અઢળક ઝેરી જીવજંતુ છે, મગર છે, ઝેરી જીવડા, ગમે એ ટૂંકમાં નદીમાં અઢળક જીવજંતુ છે કે જે તમારો જીવનો જોખમ, તમે જીવતા રહી શકો એવો ચાન્સીસ બહુ ઓછા છે. જો આ શરત તમને માની હોય તો તમને રાજ તિલક કરી અને રાજા બનાવો. ભિખારી કે આમાંય મારી પાસે કંઈ છે જ નહીં, જો રાજા બનતો હોય પછી જોયું જશે કે કાંઈ વાંધો નહીં, મને શરત મંજૂર છે. રાજપુરોહિતે તિલક બિલક કરીને રાજનગર એને સોંપી દીધું. અને જ્યાં માણસ હતો એની બુદ્ધિથી રાજ કર્યું એ અને બધાય પ્રજાનું જેટલું થતું હતું એટલું ભલું કર્યું. સમયને જતા વાર લાગતી નથી સાહેબ, પલક ઝપકમાં 5 વર્ષ પૂરા થઈ જાય છે. પછી રાજપુરોહિતે કીધું હતું એ પ્રમાણે રાજપાટ છોડી અને નદીની ઓલી પારના જવાનું હોય છે. બધી પ્રજાના આંખમાં આંસુ હોય છે કે આટલો સારો રાજા અત્યાર સુધી કોઈ દી મળ્યો નહોતો ને હવે એ જાય છે ને હવે ક્યારેય એ રાજા નહીં બની શકે. પ્રજા કદાચ રોકવા માંગે તો રોકી શકે એવો નિયમ હતો નહીં. બધાને હતું કે હમણે નદીમાં જાશે અને બધા જીવજંતુઓ એને ખાઈ જશે. બધાએ રાજાને રોતા રોતા વિદાય કરે છે. થોડુંક આગળ જાય છે તો જોવે છે તો રાજા એના સમય દરમિયાન નદી ઉપર સરસ એક બ્રિજ બનાવી દીધો હોય છે. એ બ્રિજ ઉપર ચડી અને રાજા શાંતિથી એ નદી પાર કરી લે છે અને રાજાને કાંઈ પણ થતું નથી. મોરલ ઓફ the story સાહેબ, આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળ્યું? આપણું જીવન કંઈક આ સ્ટોરી પ્રમાણે જ છે કે જ્યારે આપણો સારો સમય હોય છે ને ત્યારે આપણે બચત કરતા નથી. અને બધાને ખબર જ હોય છે સાહેબ કે જીવનમાં સારો સમય અને ખરાબ સમય એ જીવનનું એક પાસું છે. સારો સમય છે તો ખરાબ સમય આવવાનું જ છે, સુખ છે તો દુઃખ આવવાનું જ છે, દુઃખ છે તો સુખ આવવાનું જ છે. પણ જ્યારે પણ તમારે સુખના દિવસો હોય છે, સારા દિવસો હોય છે, ત્યારે ખાઈ પીને આનંદ કરો, ફરો બરો, કોઈ પણ જાતની બચત કરતા નથી.
કે જ્યારે આપણો ખરાબ સમય આવે અથવા તો કોઈ પણ મોટું હોસ્પિટલ આવે તો એના માટે કોઈ પણ પ્રકારની ભવિષ્યની ચિંતા કર્યા વગર કોઈ પણ પ્રકારની બચત કરતા નથી અને એ બચત નથી કરતા એના લીધે જ્યારે દુઃખ પડે છે ને ત્યારે દુઃખ આપણને અસહ્ય લાગે છે, કારણ કે તમારી પાસે કોઈ પણ બચતનો સ્કોપ નથી હોતો. જ્યારે સારો સમય હોય છે ને ત્યારે તમે ખાલી ખાઈ પીને જલસા કર્યા હોય છે. જો તમે બુદ્ધિમત્તાથી આ ગરીબને જો રાજપાટ મળ્યો તો એ સમયે જો એને આ પુલિયો ન બનાવ્યો હોત એ સમયે આ જીવથી જાત. એવી જ રીતે આપણા જીવનમાં પણ જ્યારે સમય હોય, સારો સમય હોય ત્યારે 5 રૂપિયાની અથવા તો જે પણ તમારી યથાશક્તિ પ્રમાણે બચત કરો કે જ્યારે તમારો ખરાબ સમય આવે ને તો એ બચત ઢાલ બનીને તમારી સામે ઊભી રહે. તમારે કોઈને પણ આગળ લાંબો હાથ ન કરવો પડે. તો શરૂઆતમાં કોઈ પણ ગરીબ હોય કે પૈસાવાળો હોય, દરેકને સુખ અને દુઃખ, દુઃખ અને સુખ આવવાનું જ છે. એ જીવનનો ક્રમ છે સાહેબ. એટલે સુખમાં છકી ન જવું અને દુઃખમાં ધીરજ ખોઈ ન બેસવી. સુખ હોય ત્યારે દુઃખની તૈયારી કરવી છે, એટલે કે બચત કરવી કે જ્યારે તમારા સમયમાં દુઃખ અથવા કોઈ પણ ખરાબ સમય આવે તો એ તમારી જે બચત કરેલી મૂડી છે ને એ તમારા ખરાબ સમયમાં ઢાલ બનીને રહે અને તમારે કોઈની આગળ લાંબા હાથ ન કરવો પડે છે. આ સ્ટોરી ઉપરથી તમને શીખવા મળે છે કે જે પણ વ્યક્તિનો સારો સમય ચાલતો હોય એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. કદાચ તમારા એક શેરથી કોઈની જિંદગી બદલાઈ જાય. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધો સાથે આ વિડીયો શેર કરવાનો અને ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર કરવાનો બિલકુલ ના ભૂલતા. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને હાઈપ જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.